અમદાવાદ માં બુટલેગર દ્વારા ઠાકોર ની હત્યા બાદ પોલીસ મથક ભાજપના નેતા અલ્પેશ ઠાકોર દ્વારા બેસનામાં હાજરી આપી અને મૃતક પરિવારને અલ્પેશ ઠાકોર દ્વારા મૃતક પરિવારને ને એક લાખ ની આર્થિક મદદ કરવામાં આવી અલ્પેશ ઠાકોર દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું હતું કે રાજ્યમાં ભ્રષ્ટ અધિકારી અને ભ્રષ્ટ નેતાઓના કારણે ક્યાંક અને પણ ચાલતી હોય છે છે આ મુદ્દે લડત આપી અને આપતો રહીશ અલ્પેશ રહ્યો છે અને લડતો રહીશ અમારી સરકારની જવાબદારી છે લોકોની રક્ષા કરવાની અને અસામાજિક તત્વોને રોકવાની ચાણસમાના કોંગ્રેસ ધારાસભ્ય દિનેશ ઠાકોર અને ભાજપ નેતા અલ્પેશ ઠાકોર મૃતક યુવાનના પરિવારને મળવા પહોંચ્યા હતા રિપોર્ટર ચેતન પટેલ મહેસાણા કોઈકર કોઈ પણ ગુનેગારને છોડવામાં નહીં આવે હોય અસામાજિક તત્વ હોય કોઈ પણ હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય અને સજા થાય અને આવા નિર્દોષ કોઈપણ ઘરના વાલ્સ હોય વન આનો ભોગ ના બનવું પડે એના માટે હંમેશા આગળ રહેતા હોઈએ છીએ હંમેશા કામ રહ્યું છે રેશન મુક્તિ માટે લડીએ છીએ અસામાજિક પ્રવૃત્તિ સામે લડીએ છીએ અને આ જે કંઈ બનાવ બને છે દુર્ભાગ્યપૂર્ણ છે અને વખોડું છું સરકારને પણ વિનંતી કરું છું કે આના જે કોઈ ગુના રોજગારો છે ફાસ્ટેગ કોર્ટની અંદર કેસ ચાલે અને જે રીતે છાતા બનીને ફરે છે એવા લોકોને એક દાખલો બેસાડવો પડે કે પણ સામાન્ય માણસને સામાન્ય સિવિલિયનને આવા અસામાજિક પ્રવૃત્તિ કરતો માણસ નડી ના શકે એના માટે સરકાર પણ કડકમાં કડક કાર્યવાહી કરે અને આવા લોકોને ઝડપથી સજા થાય એના માટે હું સરકારમાં પણ વાત કરવા નહીં મુદ્દો એ છે કે કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિ કરતો માણસ એવું માનતો હોય કે કાયદો વ્યવસ્થાથી અમે પર છીએ અથવા અમે કોઈપણને હેરાન કરી શકશું કોઈપણને મારી નાખીશું તો એવા લોકોની સામે દાખલો બેસાડવો પડે અને અમારા મને ગૃહમંત્રી શ્રી હરજભાઈને પણ વિનંતી કરું છું કે આવા લોકોને બક્ષવામાં ના આવે ને આવા લોકોને ઝડપથી ઝડપથી ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અને આની સામે કાર્યવાહી થાય એના માટે આગળ આવે અને હંમેશા હું એક મુહિમ મેં છેડેલી છે ને હજુ પણ એ વાતનો હું આગ્રહી છું કે ગુજરાતમાં કોઈપણ જગ્યાએ કોઈપણ પ્રકારની નશાખોરી ના થાય દારૂનો નશો હોય કોઈપણ પ્રકારનો નશો હોય જે નશાના કારણે અનેક લોકોના ઘર બરબાદ થાય છે અનેક લોકો બરબાદ થાય છે તો આની સામે વધારે ને વધારે કડક કાર્યવાહી થાય હું હંમેશા આગ્રહી રહ્યો છું કે કોઈ પણ આ આવનારી પેઢી એ નશાથી દૂર રહે આ પ્રકારનું જે કંઈ ચાલે છે મને હું આવા લોકોને કહું છું કે આવા કોઈ પણ તો અમારા સાથે જોડાયેલો અમારા સંગઠનો યુવાન હતો પણ કોઈ પણ સમાજનો કોઈ પણ યુવાન એને આ પ્રકારે નડવાની કોઈ હિંમત કરશે અથવા આ પ્રકારે હેરાન કરીને એને મારવાનો અથવા એને ધરાવવાનો પ્રયત્ન કરશે તો હું ગુજરાતમાં એવા તમામ જગ્યાએ લોકોને કહું છું અમારો સંપર્ક કરો અમે બેઠા છીએ અને છાતી ખોલીને બેઠા છીએ આવી અસામાજિક પ્રવૃત્તિ કોઈ પણ કરતા હોય તો એવા લોકોને ક્યાંય પણ છોડવામાં નહીં આવે ને કોઈ અસામાજિક પ્રવૃત્તિ કરવા માટે સામાન્ય માણસોને ડરાવવા દબાવવાનો કોઈ પ્રયત્ન કરે તો હું તમામ લોકોને કહું છું અમારો સંપર્ક કરો મારો સંપર્ક કરો હું તમારી સાથે છું પ્રજાની સુખાકારી પ્રજાની રક્ષા કરવી સામાન્ય લોકોને પીસફુલ માહોલ સ્વતંત્ર માહોલ આપવો અને અસામાજિક પ્રવૃત્તિ એમના ઘરની આજુબાજુમાં જ્યાં પણ ચાલતી હોય તો એવા લોકોને કોઈ ડરાવવાનો પ્રયત્ન કરે તો એવા લોકો સામે સામૂહિક લડવું પડે અને જ્યાં પણ કોઈને જરૂર પડે તો અમારો સંપર્ક કરો અમે તમારી સાથે છે જો અમારી જવાબદારી હું હંમેશા નિભાવતો હોઉં છું અમારું જ્યાં ત્યાં સંગઠન બન્યું અમારા કોઈ પણ યુવાન અમારા સંગઠનના એની સાથે આકસ્મિક કોઈ બનાવ બન્યો હોય કોઈ કુદરતી રીતે થયું કોઈ એક્સિડન્ટ થયું અથવા કે આ પ્રકારનો બનાવ બન્યો હોય તો યથાશક્તિ અમારું સંગઠન મદદ કરતું જ હોય છે અમારી જવાબદારી થાય છે અમારા પરિવારનો દીકરો છે અને અમારા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના પરિવાર સાથે જોડાયેલા કોઈ પણ યુવાન નહીં અમે બાંધી મૂર્તિથી અમારાથી યથાશક્તિ અમે મદદ કરતા હોઈએ છીએ આ અમારી જવાબદારી છે પરિવારની સાથે ઉભું એટલે આ પરિવાર જે કોઈ છે આ પરિવારની તમામ પ્રકારની જવાબદારી અમે નિભાવવા સક્ષમ છીએ અને અમારું સંગઠન આ સિવાય પણ આ પરિવાર માટે જે કંઈ મદદ કરવાની થશે અમે કરીશું અને સરકારને પણ વિનંતી કરું છું કે આવા જે કોઈ પરિવાર હોય એ લોકોને સરકારી રાહે પણ જે મદદ થતી હોય એ કરે એટલે સરકાર કરી જ રહી છે લોકોએ પણ જાગવું પડશે સરકાર કરી જ રહી છે ને એ અમારી જવાબદારી છે તો સરકારની જવાબદારી ફક્ત રોડ રસ્તા પાણી ગટર શિક્ષણ વ્યવસ્થા આપવાની નથી એની સાથે સરકારે પ્રજાની રક્ષા કરવાની જવાબદારી પણ અમારી જ છે ચૂંટાયેલા ધારાસભ્યો હોય કે સરકારમાં બેઠેલા લોકો અમારી જવાબદારી છે અને એ જવાબદારી બખૂબી નિભાવીશું કોઈ પણ પ્રકારની આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ ક્યાંય પણ ચાલતી હશે અમારા ધ્યાનમાં આવશે અમને કહેવામાં આવશે અમને આ ડરાવે છે દબાવે છે એવા લોકોની પડખે અમે પણ ઉભા સરકારમાં પણ વાત કરવાની છે છે રૂપ એ લોકો મને નવી એ લાગે છે દારૂબંધી કોઈ સમાજ માટે પરિવાર માટે છે દારૂબંધી તમામ લોકો માટે છે એટલે આપણે કેવા થઈ ગયા છીએ ખબર છે કે ભગતસિંહ બાજુના ઘરમાં પેદા થાય મારા ઘરે નહીં એટલે સહાદત તમે વળો જોખમ તમે લો ઝઘડા તમે કરો અમે બેઠા છીએ બાજુમાં ચાલતો અડ્ડો કે બાજુમાં અસામાજિક પ્રવૃત્તિ ચાલતી તો શું તમારી જવાબદારી નથી ત્યાંથી સો કિલોમીટર કે દસ કિલોમીટર કે બે કિલોમીટર દૂરથી આવીને કોઈ તમારું રક્ષણ કરશે અથવા એ વાત ઉઠાવશે જનતા રેડ કરવાથી અમારા યુવાનો ઉપર જોખમ અમારા યુવાનો ઉપર ખોટા કેસ થાય અથવા કોઈ એક્સોટ કરે તો એ વખતે જ આ આપણે જેવું કહીએ આવું ના કરાય તો બધાને કેવું છે કે ભોગવવું છે સુખ પણ બીજા આપે આપણા એમ હું હંમેશા મારે વિચારધારાનો આગ્રહી રહ્યો છું એ સ્વામિનારાયણ સંપ્રદાયની વિચારધારા હોય એ ધાર્મિક વિચારધારા હોય એ સ્વાધ્યાય પરિવારની વિચારધારા હોય કે તમામ પંથોનો આગ્રહી રહ્યો છું કે જેણે વિચારધારા મૂકી વેસવન મુક્તિની અને વેસન મુક્તિના કારણે તમામ લોકો સુખી થાય પણ એટલું ચોક્કસ છે કે જનતા રેડ એ એનો ઉકેલ નથી અમારો ઉકેલ એ છે કે અડ્ડાઓ બંધ થાય પણ અડ્ડાઓની અંદર જનારા લોકો પણ બંધ થાય આ બે પ્રકારની વાત છે અમારી હું મારા તમામ યુવાનોને કહું છું કે આવી જે કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો એ જાણ કરો અને જાણ કાયદાકીય રીતે કરો પણ લોકોને કહું છું કોઈના ઉપર આ જ્યારે આપણા ઘરમાં આવશે ત્યારે ક્યાં જશો એટલે મારો હંમેશા આગ્રહ રહ્યો છે કે કોઈ પણ પરિવાર કોઈ પણ લોકો હોય તો આવા લોકો સામે અવાજ